જગદીશ વિશ્વકર્મા એટલે કે ભારતીય જનતા પાર્ટીના નવા પ્રદેશ પ્રમુખ, જેમણે સમગ્ર ગુજરાતમાં પોતાનો પ્રવાસ શરૂ કરી દીધો છે. એ પૈકી મોડાસામાં જગદીશ વિશ્વકર્મા આવ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા જોરશોરથી તેમના સ્વાગતનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. દ્રશ્યમાં તમે જોઈ શકો છો જે પ્રમાણે મોડાસાની અંદર પણ આ જ પ્રકારે એક સ્વાગતનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. તો એક મોટી બાઇક રેલી કાઢીને જગદીશ વિશ્વકર્માનું માન પણ આપવામાં આવ્યું હતું. ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખને આવકારવા માટે મોડાસા અને અરવલ્લી જિલ્લાના મોટા ભાગના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કામે લાગ્યા હતા અને તેમની મહેનતે રંગ લાવ્યો હોય તેવું પણ દેખાઈ રહ્યું હતું. જો કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ સમગ્ર મોડાસાને જાણે કે કમળમય બનાવી દીધું હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. રિપોર્ટ જગદીશ પ્રજાપતિ, મોડાસા.